જીવનમાં એટલી ભૂલો પણ ન કરવી કે પેન્સિલ પહેલાં રબર ઘસાઈ જાય અને રબરને પણ એટલું ન ઘસો કે જિંદગીનું પાનું જ ફાટી જાય. પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીનો વિવાદ દાહોદમાં પણ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવાયો છે. નમસ્કાર, આપણી સાથે હું નઈમ મુંડા. ચૂંટણી દરેક વખતે આપણી સામે રાજનીતિના નવા નવા ખેલ લાવે છે. લોકસભાની ચૂંટણી માથે છે ત્યારે ભાજપના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વચ્ચે ઘેરાયા છે. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે એક સમાજના એક કાર્યક્રમમાં ભાજપના પરસોત્તમ રૂપાલાએ એક સમાજને ખુશ કરવા બીજી સમાજને અપમાનિત કરાયા હોવાના આક્ષેપો લગાવાઈ રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ચાલી રહી છે ક્ષત્રિય સમાજ દ્વારા અને ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરી રહ્યો છે. ચારે તરફથી ક્ષત્રિય સમાજ વચ્ચે રૂપાલા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આવેદનો આપી એક જ માંગ કરવામાં આવી રહી છે કે રાજકોટથી તેમની ટિકિટ ભાજપે રદ કરી અને રૂપાલાની જગ્યાએ બીજો ઉમેદવાર ઊભો કરવો પડશે, નહીં તો તેના પરિણામો ભોગવવા ભાજપ તૈયાર રહે તેવી ચીમકીઓ પણ અપાઈ રહી છે. એક તરફ ક્ષત્રિય સમાજના આગેવાનો જોડે બેઠક થઈ ચૂકી છે અને માફી પણ માંગી લેવાય છે તેવું કહેવાતી વાતોની વચ્ચે તો ક્ષત્રિય સમાજના બીજા આગેવાનો ઊભા થયા અને કહેવા લાગ્યા કે અમારી સાથે કોઈએ બેઠક કરી નથી, અમે રૂપાલાજીને માફ કરવાના નથી તેવું કહી અને ક્ષત્રિય સમાજની મહિલાઓ અને આગેવાનો ફરીથી વિરોધમાં જોડાયા અને ગુજરાતભરમાં છેલ્લા કેટલાય દિવસથી રૂપાલાજીના નિવેદનને લઈને વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે હવે આ વિરોધનો વંટોળ દાહોદમાં પણ દેખવા મળ્યો છે. દાહોદમાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજ વસવાટ કરે છે ત્યારે રૂપાલાજીનો વિવાદ દાહોદમાં પણ જોવા મળ્યો છે, જેમાં રૂપાલાજી દ્વારા એક કાર્યક્રમમાં ક્ષત્રિય રાજપૂત સમાજની મહિલાઓને અપમાનજનક લાગે તેવી રીતે કહ્યું હતું કે રાજા મહારાજાઓ અંગ્રેજો સામે નમી ગયા, રોટી બેટીનો વ્યવહાર કર્યો અને દુશ્મનો સામે ક્ષત્રિયોની તલવાર પણ કામ ના લાગી તેવું નિવેદન કરાતા ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ ઊભા થવા પામ્યો અને તેને લઈને દાહોદના ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનરૂપી રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં રૂપાલાજીની રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવારી રદ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો રાજપૂત સમાજ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે રૂપાલાજીને બચાવવા માટે ભાજપના પ્રદેશ અધ્યક્ષથી લઈને ભાજપના દરેક આગેવાનો ક્ષત્રિય સમાજના આગેવાનોને સમજાવી રહ્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજ રૂપાલાજીની ટિકિટ રદ કરોની માંગ પર અડેલો છે. ત્યારે આવનાર સમયમાં રૂપાલાજી અને ક્ષત્રિય સમાજના વિવાદ વચ્ચેથી કયો માર્ગ મોકલો થાય છે તે તો આવનાર સમયમાં જ ખબર પડશે. રૂપાલાજીની જીત થાય છે કે પછી ક્ષત્રિય સમાજની જીત થાય છે તે કહેવું હાલ તો મુશ્કેલ છે, પરંતુ દાહોદમાંથી ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી હતી. ત્યારે શું જણાવાયું હતું, સાંભળીએ તેમને.
પરસોત્તમ રૂપાલા સાહેબે રાજપૂતોની વિરુદ્ધમાં જે એક સ્ટેટમેન્ટ આપ્યું છે રોટી બેટીના વ્યવહારનું, એ સખત શબ્દોમાં અમે દાહોદ જિલ્લા રાજપૂત સમાજ વખોડી કાઢીએ છીએ. અને જે સમાજે આ દેશ માટે બલિદાન આપેલું છે, રજવાડાઓ પણ આપી દીધા છે દેશની એકતા માટે, તો આખો અત્યારે સમગ્ર ગુજરાતનો રાજપૂત સમાજ આ શબ્દોથી સખત નારાજ છે. અને અમે દાહોદ જિલ્લા રાજપૂત સમાજ પણ આને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને રાજપૂત સમાજની માંગ છે કે રૂપાલા સાહેબને જે રાજકોટથી ટિકિટ આપવામાં આવી છે એ ટિકિટ આપવામાં નહીં આવે અને આપશે તો અમારા અગ્રણી વડીલો જે રીતે કહેશે એ રીતે દાહોદ જિલ્લો પણ એ અગ્રણીઓની સાથે રહેશે.
જે ક્ષત્રિય સમાજે પોતાના રાજા રજવાડામાં ભારતીના ચરણમાં સમર્પિત કર્યા છે, જે ક્ષત્રિય સમાજ તમામ સમાજ માટે પોતાના માથા વધેર્યા છે, તે ક્ષત્રિય સમાજને કલંકરૂપ જે એક આ પુરુષોત્તમ રૂપાલાજીએ કર્યા છે ને જે પુરુષોત્તમ રૂપાલાજી સંસદ સભ્ય બની અને જો બિરાજમાન થાય તે ક્ષત્રિય સમાજ સાખી લે એવી પરિસ્થિતિ નથી. જ્યારે હું મહેશસિંહ રાઠોડ ભારતીય જનતા પાર્ટીને કહેવા માગું છું કે ક્ષત્રિય સમાજ કાયમ માટે હર હંમેશા ભારતીય જનતા પાર્ટીને સાથે રહ્યો છે, રહેશે. હવે ભારતીય જનતા પાર્ટી એ જોવાનું છે કે પુરુષોત્તમ રૂપાલા વાલા છે કે ક્ષત્રિય સમાજનું સ્વાભિમાન વાલું છે. જય ભવાની.
આ પુરુષોત્તમ રૂપાલાજીએ જે રાજકોટમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એનો આ પ્રતિસાદ છે. આ લડાઈ હવે ખાલી રાજકોટ સુધી સીમિત નથી. ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ પૂરા ભારત દેશમાં છે. આપ દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં આપ ક્ષત્રિયને પાઈ શકશો અને ક્ષત્રિય સમાજે જ્યારે પણ જરૂર હોય, જે કંઈ પણ સરકાર હોય, હંમેશા સરકારને સાથ આપ્યો છે. અમારી આ વખત ફક્ત ફક્ત એક જ માંગણી છે કે જે સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે એમને, એને તરત ત્વરિત પગલાં લઈ અને એનું નામાંકન વહેલી તકે રદ થવું જોઈએ. આગામી સમયમાં અમારી સંકલન સમિતિ જોડે જે કંઈ રૂપરેખાનું માર્ગદર્શન મળશે એનું અમે ચુસ્તપણે પાલન કરીશું. અને આ સમાજ દરેક અઢાર અઢાર કોમને સાથે લઈને ચાલવાવાળો સમાજ છે, એટલે અમારું પગલું હવે એ છે કે અમે દરેક સમાજને સાથે લઈને ચાલીશું અને આ વિરોધ પ્રદર્શનમાં જોડીશું અને આનું આગળ પરિણામ સરકારે ભોગવવું પડશે.
રૂપાલાજીને બચાવવા માટે એક તરફ ભાજપ છે તો બીજી બાજુ રૂપાલાજીને હટાવવા માટે ક્ષત્રિય સમાજ છે. ત્યારે બંને વચ્ચેની લડાઈમાં ઝૂકવાનું નામ કોઈ નથી લેતું. ત્યારે આ લડાઈ કયા મોડ ઉપર જઈને રોકાય છે તો કોઈને ખબર નથી. દર્શક મિત્રો, આવા જ સમાચારો માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારા પેજને ફોલો કરો, અમારા સમાચારોને લાઇક કરો અને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં અમારા સમાચારોને શેર કરો. ધન્યવાદ.